દહીણામાં એક ડબ્બોય પૂરો દહીરો નથી. શું કરતા હતા? હુઈ ગયા હતા?
હા, બેવ હો.
તમે ક્યાં બીવ કોઈથી? મેં ક્યાં બીવાનું કીધું? મેં તો ખાલી કહેવાનું કીધું.
તો તું તો એવી ધમકી મારે કે હું તો એને આમ આમ ધૂજતો હોય.
મેં ધમકી ક્યાં મારી? લે, મેં બે ચીકણા તમાર જેવા. આજ તો હું હા વસ્તુ હાયરા હાર છે બાપ દીકરી.
એને ઉડતી ચકલી લેવી હંજુ.
સાચી ચકલી ઉડતી.
મોકો મળે એટલે મુકાય નહીં.
ધૂમ તડકાનું.
હા.
વારે વાહ.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો, દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અંજુ રેડવા જીતી પાણી. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો પિતૃઓને પાણી રેડી આવ્યા. આજે 3 દિવસનું પાણી થઈ ગયું છે પૂરું ને કુતનાથ બાપાના દર્શન કરી આવ્યા. તો હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો સવારમાં તો પહેલાં ધારાબેનને પરીક્ષા દેવા જવાનું હતું એટલે એને તૈયાર કરી અને એને સ્કૂલે મોકલી. પછી આ ધોબી ઘાટ માંડ્યો તો કપડાં ધોયા, એક બાજુ દહીણા દરવા રાખ્યા ને સવારમાં જ અમારા કપિલભાઈ આવ્યા હતા તો થોડીક વાર એની પાસે બેઠા, વાતું કરી અને પછી ગયા પિતૃને પાણી રેડવા. હું ગઈ હતી હો, ગયા નહીં, હું ગઈ હતી. સાહેબ તો ઘેરે હતા. સાહેબને છે ને મેં અહીંયા બેહાડ્યા હતા કે તમે છે ને દહીણા દરો તો હું પિતૃને પાણી રેડી આવું. તો સાહેબે દહીણામાં એક ડબ્બોય પૂરો દહીરો નથી. શું કરતા હતા? હુઈ ગયા હતા?
હા, તો 15 મિનિટની અંદર કઈ દળાઈ ન જાય.
હું તો કહું કે 2-3 ડબ્બા દરાઈ જાય ને તો જઈને મારે ઘંટી સાફ કરીને મૂકવાની જ રહે. મારે આજ છે ને ચોખા દરવા હતા, કેમ કે હજી ચોખાના પાપડ કરવાના બાકી છે. તો હું કહું ચોખા દરવા તો ભેગા ભેગા એક ડબ્બો લોટ દરી જ લઈએ. અને આ ટુકડા ઘઉં છે ને તે હેલા નથી પડતા. આ આપણે હમણાં લીધા ને લોકવન છે, તો એ ગમે દરવાના છે, કેમ કે ગણપતિ બાપાના લાડવા બનાવવા જોઈએ ને નવા ઘઉંના. તો હાલો એ બધું કામ કરવાનું છે. કપડાં ધોવાઈ ગયા, દહીણા દરાય છે, તો હવે પેટ પૂજાની તૈયારી કરવી જોઈએ ને. હાલો સાહેબ, મને તો અંદર નથી આવવા દેતા, ઓસરીમાં ઊભી રાખી ક્યાંય ઊભી રહે.
હાલો ચેનલમાં પેલી ફેરી આવ્યો.
તો હાલો હું અંદર આવું તો ખબર પડે ને. ત્યાં ગરમીની બફાઈ ગયું આમ. આહાહાહા. ભગવાન, કેવો ઉકરાટ ને બફારો છે, વાત જવા દ્યો, રહેવાતું નથી. જો અત્યારમાં હવે ઉનાળો બેઠો એવું લાગે છે. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. તો સારું હાલો, હવે સાહેબ ચા નાસ્તામાં શું બનાવવાનું છે?
એક વખત તો સાહેબે ચા પી લીધી હો.
છે ઈચ્છા પડે.
જે ઈચ્છા પડે. હાલો નાસ્તાની હું તૈયારી કરું. તો હાલો દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તો તમારે બધાને શું કહેવાનું છે કે જો કમેન્ટમાં, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો, જો નાસ્તો તૈયાર થઈ ગયો છે ને ગરમા ગરમ બન્યા છે બટેટા પૌવા ને ગરમા ગરમ ચા.
હા, આવી જાઓ બધા. તો બટેટા પૌવા થઈ ગયા છે તૈયાર. તો હાલો હવે ચા નાસ્તો કરી લઈએ ને. અત્યારે તો રસોડામાં છે ઊભાતું નથી હો, એવો ઉકળાટ ને બફારો થાય છે. પણ હવે ક્યાં જાય, ન છૂટકે રસોડામાં ઊભું પડે. તો હાલો ચા નાસ્તો કરી લઈએ. તો આવી જાવ બધાય મસ્ત મસાલાવાળી ચા અને બટેટા પૌવાનો નાસ્તો કરવા. તો ડીશ થઈ ગઈ છે તૈયાર. જો આમ ડીશ બનાવીને બટેટા પૌવા ખવાય નહીં સાહેબ? એટલે ચટણી અમારે છે ને રાખવી જ પડે સ્ટોકમાં, કેમ કે સાહેબને આવી રીતના બટેટા પૌવા ભાવે, સેવ ને ચટણી ને બધું નાખીને. હાલો નાસ્તો કરી લઈએ. ટાઈમ થઈ ગયો છે 9:15 વાગ્યાનો. ચા નાસ્તો થઈ ગયો છે અને સાહેબ તૈયાર થઈને આવેલા છે દુકાને. અને આ પંખો લઈ જવાનો જ છે સર્વિસ કરાવવા. પંખા જ રિપેર કરાવો. હવે નો રિપેર થાય એમ હોય ને તો હવે એને રજા દઈ દેજો. આનો વાંક નથી, 7 વર્ષ થયા ખાલી, જાજા નહીં કા? દર વર્ષે આને સર્વિસ કરાવવું પડે, કેપેસિટરને બદલાવવું પડે.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો હમણાં ધારાબેનને ટાઈમ થઈ જાય તેડવા જવાનો. શાકભાજી લેવાનું છે સાહેબ, ટાઈમ હોય તો લેતા આવજો. ખાસ કરીને સંભારાની વસ્તુ લઈ આવજો, નહીતર પછી કહો કે કેરી જ ખાવાની અમારે, બરાબર? શાકભાજી નો આવે તો કઈ નહીં, સંભારાની વસ્તુ આવી જાય. બોલો.
હવે કાંઈ નથી કેવું.
ના ના બોલો નહીં. હું આગળ કપિલ આવ્યો હતો તો કહેતા ભૂલી ગઈ, મારે કેવું હતું. આગળ ફોન કરીને કે.
હું કાંઈ બીવ હો?
તમે ક્યાં બીવ કોઈથી? મેં ક્યાં બીવાનું કીધું? મેં તો ખાલી કહેવાનું કીધું.
તો તું તો એવી ધમકી મારે કે હું તો એને આમ આમ ધૂજતો હોય.
મેં ધમકી ક્યાં મારી? લે, મેં તો ખાલી વ્યવહારિક વાત કરી. પંખો અંબાવવો પડશે ને. ઓય બાપા, રહી જાય.
આગળ આવવા દે.
ઓય બાપા, આ ઉપડે આ વાયર. એ વાહ, આ હેન્ડલ કેમ વારસો તમે? જુગાડ તો જોવ એનો. હાલો, જય શ્રી કૃષ્ણ. શાકભાજી આવી ગયું છે કે સંભારો આવ્યો?
સંભારો ને ભીંડી.
બે ચીકણા તમાર જેવા, ગુંદાઈ ચીકણા ને ભીંડાઈ ચીકણા. ગાજર હવે નથી આવતા? હા, ટિંડોરા આવ્યા, ટિંડોરા, કુવાર ને મરચા.
હવે કાંઈ ઘટતું નથી ને આમાં?
નહીં, કઈ નથી ઘટતું, હવે જિંદગી ઘટે છે.
ભગવાન જુઓ મારી
છે ને?
મારા ચશ્મા નથી લેવા.
ઓહો હો હો, એટલે ચશ્મા લઈને તેડવા જાવ હે? તારાને તો ચશ્માનો કેવો શોખ છે. હજી તો 10માય વાર છે સાહેબ. હાલો, મારા દૈણાઈ દરાઈ ગયા છે, પછી હવે પોતા કરું.
સરખી જલ્દી સાફ સુફ કરીને.
ઘંટી પાછી આ ઓટોમેટિક રેડી થઈ ગયું, મ્યુઝિક વાગવા માંડ્યું.
સારી ગઈ.
હા, તો મારી કોઈ કેવા છે?
મનમોજી છે.
હા, આજ તો હું હા વસ્તુ હાયરા હાર છે બાપ દીકરી.
એક કિલો શરબત.
ગયું આ હું લઈ આવી?
1 કિલો શરબત. કયું શરબત છે?
હા, લીંબુ શરબત.
હા, આ જોઈ લે, બેલ્ટ કાઢી નાખ્યો છે, કપડા અસ્ત વ્યસ્ત. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચશ્માનો શોખ પૂરો થઈ ગયો? પહેર લીધા? અરે તૂટી જાહે કોથળી.
લાઈ દો હાલ.
અરે પાણી પીવું છે.
હવે તો પરીક્ષા પૂરી થઈ જાય તો ન્યાલ થાય. આ હું ગાંઠિયા, ચકલાના ગાંઠિયા ખલાસ થઈ ગયા તા, ગાંઠિયા આવી ગયા છે.
હા.
જો છે ને આમ.
એને ઉડતી ચકલી લેવી અંજુ.
સાચી ચકલી ઉડતી.
હા, તો આપણા ફરિયામાં રોજ ચકલી આવે છે. મારે નથી પીવું હો. તમે કયો એ પેલા નહીં, તમે પી જાઓ. નહીં નહીં, તમે પી જાઓ.
નહીં.
અમે તો પીતા જ હોય, તમે કેદી પીવો?
હાલ હાલ હાલ.
નહીં, મારે નથી પીવું હો. નહીં, મારા પર દાંત દુખે. એક તો કાલની પાછી દાંત દુખે છે મારે, તો વરી પાછી છે ને દાઢે ઉપાડો લીધો છે, દાઢ દુખે છે. હાલો, હવે ચોખા દરાઈ જાય ને એટલે ઓસરીમાં પોતા મારી દઉં ને પછી ઘંટી સાફ કરીને રાખી દઉં.
ચોકલેટી બિસ્કિટ લઈ ગયું, એમ કીધું કે હે ને મારા બા ના પાડે.
એને બધું એને બા ના જ પાડે, પણ તોય ક્યાં કોઈનું માને? ઈ માને? તને લાગે બા ના પાડે એવું? આજ બા આવે ને એટલે આપણે પૂછી લેવું, બરાબર ને? આ કપડાં બગડે, હજી કાલ પહેરી જવાનો છે યુનિફોર્મ. હા.
બાપુજી તો આ પાડી ગયા ને કે.
આ મમ્મી, કાલ ક્યાં પહેરી જવાનું? કાલે તો રજા.
કાલ જવાનું છે બેન, સોમવારે રજા છે. તમે બાપ દીકરી બે મારો મગજ ફેરવી નાખશો, વાંચવું નહીં હરખું કહીને.
ખોટું બોલ મને.
77 2 7 9 ને છગડે.
77 96. હાલો, બાટલો આવ્યો છે. બાટલો ખાલી થઈ ગયો તો લખાયો હતો, સાઈન કરવાની. હાલો, તો બાટલો આવી ગયો છે. હવે આને આપણે સાઈડમાં રાખી દઈએ. અને ધારાબેન અત્યારે કલર લઈને બેસી ગયા છે રમવા. બેન, આ ઓલી કાર્પેટ પાથરવાનું છે, પાથરી દે ને. હાલો, કચરા પોતાનું બધું થઈ ગયું છે. હવે ઘંટી સાફ કરવી છે. ટાઈમ થઈ ગયો છે 10:30 વાગ્યાનો. તો હાલો, તો શું ગોતે છે? ક્યાં વહી ગઈ?
ફ્રીજ નીચે. તો હવે રોંઢે કચરા વારીશ ને ત્યારે જોઈ લઈશ, નીકળશે તો દે.
દેખાતી નથી મને.
તો એ આ ફ્રીજની ઓલું છે ને સ્ટેન્ડ, એની પાછળ ક્યાંક હશે ખૂણામાં. આવડી નાનકડી કાકરી તો આડા હાવરી એડજસ્ટ થઈ જ જાય ને. તો હાલો બેન, શું બનાવવું છે બપોરે?
ગુવાર બટાટાનું નહીં, મારે ભંડારું ખાવું.
તો ભીંડાનું શાક ખાવું. તો હાલો, ધારાબેને ભીંડાના શાકનો ઓર્ડર આપ્યો. ટાઈમ થઈ ગયો છે 11:15 વાગ્યાનો અને બધા વાસી કામ થઈ ગયા છે અને દહીણા આ બાજુ દરાઈ ગયા છે. તો હાલો હવે આ ડબ્બા લૂછી અને પેક કરીને મૂકી દઈએ અને ઘંટી સાફ કરીને અત્યારે રાખી દીધી છે. થોડીક ઠંડી થઈ જાય પછી હરખીથી સાફ કરી અને રાખી દઈ. અને હજી જો એટલી આ કણકી સાફ કરવાની બાકી છે, એ હવે બપોર પછી સાફ કરી, કે બાકીના તો ઘઉં બધા સાફ થઈ ગયા છે.
મમ્મી,
તો હાલો હવે રસોઈ માંડીએ. અને શાકભાજી મેં છે ને ધોઈને સરસ એવું રાખી દીધું છે.
મારે ગુંદાનું શાક
ગુંદાનું બેન શાક થાય એવા નથી, સંભારો થાય એવા જ છે. જો ઝીણા ઝીણા ગુંદા છે.
નહીં હાલે, હાલશે મમ્મી, મમ્મી હાલશે.
તો હાલો શાકભાજીમાંથી પાણી નીતરી ગયું છે. તો હવે બપોરની રસોઈ માંડીએ. ન થાય બેન, આને ભરવા કેમ હાવ છે, ઓલા કણે ચડેલા મોટા ગુંદા હોય ને તો એનું શાક બને, આનું ન બને. તો હાલો બપોરની રસોઈ માંડીએ ને પછી મળીએ.
થાય આનું શાક
અરે નો થાય, હજી વાર છે, 15 દી પછી મોટા ગુંદા આવે ને તો અહીંયા.
થાય.
હા તો તું બનાવી લે, થાય તો, મને નથી આવડતું થાય થાય કરતી. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? ઘડિયાળમાં તો જોઉં.
2:25, 2:25,
આ 2:25 થયા, 2:30 વાગ્યા.
2:25 કહેવાય, અઢી નથી થયા હજી.
આ ભૂખા શેકાઈ ગયા હાવ ભૂખા.
ઓ બાપા,
આ રાંધેલું ઠરીને ઠીકરું થઈ ગયું. ધારાએ તો એને બપોરા કરી લીધા એટલે કઈ ટેન્શન નથી.
હું કઈ ખાઈ નહીં.
બાટલો આવી ગયો એમ ને?
હા તો બાટલો લખાયો હોય તે આવી જ જાય ને. પૈસા દઈને ગયા હતા બાટલાના?
નહીં,
આ તો સારું હોય કે અમારી પાસે થોડીક છે ને કટકી કરેલા પૈસા પડ્યા હોય એટલે બાટલો છોડાવી લે, નહીંતર બાટલો રિટર્ન જાય. પાછા ઓલા બાટલાના ઓલા કેવા શું કહેવાય નંબર, OTP number એવી રીતના આપને દે કે જાણે કેમ હું અભણ હોય મને ખબર ન પડતી હોય.
OTP number.
તમે બોલતા હતા એ મને સમજાતું નહોતું. બે સાતડા ને નવડો ને છગડો ને.
હવે તને કીધું તું 77 96, તો તે કીધું હે, મેં કીધું 77 96, તે કીધું હે, પછી મેં તને કીધું બે હાથરા નવડો ને છગડો.
હા તો પણ નો સમજાણું હોય તો એ પરેશભાઈ દાંત કાઢતા હતા કે હા હું બે માળા ખેલ કરે. સીધ ગયા હતા તમે?
ગામડે ગયો તો
બોલો, ટાળા ટોક વગરનું મન પડે તો નીકળી જવાનું ગામડે
મોકો મળે એટલે મુકાય નહીં.
ધોમ તડકાનું.
હા હા,
વારે વાહ. હાલો હવે જલ્દી હાથ પગ મોઢું ધોવે એટલે દાળ ગરમ કરું, બેસી જાય બપોરા કરવા જવું જોઈએ.
હાલો હાલો, હાથ પગ ધોઈ લો. હાલો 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 હાલો.
આમાં હું નવા જૂના કામ કરવા.
અત્યારે તો 5 વાગી ગયા મમ્મી.
હું 5 વાગી ગયા, 2:30 વાગ્યા દીકરા.
હવે હું હવે
તે કઈ હું હુતી હતી, હું કયું નહીં રાહ જોઈને બેઠી હતી, નીંદર આવતી હતી. ભૂખા મને બહુ નીંદર આવે હો, જમી લીધા પછી નીંદર ન આવે. તો હાલો દાળ ગરમ કરવા મૂકું.
હવે હું જોઈએ?
ધારાબેન તારે જમવાનું કે?
આ
હાલે બેન, જી ભાવે એ બટકું જમી લેજે. તે જમ્યું તું તો અહીંયા તો 12:45 વાગ્યો હતો ને અત્યારે ટાઈમ થઈ ગયો છે 2:30 વાગ્યાનો. અમારા આડોશી પાડોશી બધાય ખાઈ પીને સૂઈ ગયા છે. હમણાં દાળ ભાત હોય ને ત્યારે મારે બે વખત દાળ ગરમ કરવાની. ચાલો દાળ થઈ ગઈ છે ગરમ. હાલો ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગઈ છે બપોરાની થાળી. આવી જાઓ બધાય બપોરા કરવાની. બપોરામાં છે ગવાર બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, ટીંડોરા મરચાંનો લોટવાળો સંભારો, ડુંગળી કેરીનું કાચું ને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. આવી જાઓ બધાય બપોરા કરવા. અને સાહેબ આટલો સંભારો ખવાઈ જાય
નહીં, હું શાક નહીં ખાઉં એટલું બધું.
એવું છે કે આ 3-4 દિવસનું આ ભેગું હાટુવાળું લાગે ને, લોટવાળો સંભારો હોય ટીંડોરાનો, એટલે સાહેબને છે ને શાકની જરૂર ન પડે.
આ ભેગું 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 સંભાળો ને,
જો આ ખાલી કેવા પૂરતું શાક લીધું, એટલો વાલો છે સાહેબને લોટવાળો સંભારો.
આપણે એટલું જ શાક ખાવું. અંજુ જેટલી વાલી છે ને એટલો જ મને આ સંભાળો વાલો છે.
જા બસ બસ માખણ મારો, એક તો મોડું થઈ ગયું છે, ઘડિયાળનો કાંટો જો આ 2:30 પાંચે પહોંચી ગયો
હાલો હાલો હાલો
માખણ કેટલે મારે ખબર?
છે. હા
કેમ કે હે ને તું શાંત થઈ જાય ને મને ખીજાય નહીં ને એટલે.
તને કે એને બાપ દીકરી બે એકા છે, ચટ બીમારી ને પટ બીમારી કેવા છે. ચાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 5:15 વાગ્યાનો. ધારાબેન હજી હુતા છે, મારે હજી રોંઢાના બધા કામ પડ્યા છે, તો કપડાં હંકેલવાના છે ને વાસણ ચડાવવાના, ફરિયા વારવા, પછી જે ઘઉંની કણકી પડી ને એને સાફ કરવાની છે. તો આ બધા કામ લઉં ને એ પહેલાં છે ને ચાનો કોટો ચડાવી લઉં, તો ચા પાણી પી લઈએ ને પછી બધા રોંઢાના કામ લઈએ. હાલો તો મસ્ત એવી ચા થઈ ગઈ છે તૈયાર, તો આવી જાઓ બધાય ચા પીવા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો ને ધારાબેન જોવે છે મહાદેવની સિરિયલ.
કેટલા દિવસે હો આજે, નહીતર તો કાર્ટૂન જ જોતી હોય.
હા, કાર્ટૂન જ હોય. હા, અને અંજુ બનાવે છે મેથીના થેપલા.
હા મેથીના થેપલા રોજની રામાયણ છે, હું બનાવું હું બનાવું. પછી મેં કીધું હાલો
આજ ત્યાં ફોન નથી કર્યો, બહુ કહેવાય હો.
ધારાને પૂછી લીધું, ધારાએ કીધું કે થેપલા બનાવી નાખ. મેં કીધું હાલો બનાવી નાખે. મારે તો કોક જોઈએ પૂછવા વાળું.
તારે એને જ પૂછવાનું.
હવ બસ મને કોક પૂછવા વાળું ને કેવા વાળું હોવું જોઈએ કે હું પૂછું ને એને જવાબ દઈ દઈએ એટલે હાલે. પછી તો બધાય ખાઈ જ લેવાના છે, પણ મારી ઈચ્છા કે મારું મન હોય ને એ ન બનાવાય, વળી તમે ન ખાવ તો બરાબર ને.
એવું ન હોય.
તો મસ્ત એવા જો મેથીના થેપલા બનાવ્યા છે અને ગરમી એવી છે કે રહેવાતું નથી, પણ હવે ક્યાં જવું.
રાંધવું પડે એમાંય હાલે નહીં. અત્યારે તો છે ને ખરેખર શિયાળામાં ચૂલો વાપરીએ ને એના કરતાં અત્યારે ઉનાળામાં ચૂલે રસોઈ બનાવે. ખોટો આપણે હકેલ લીધો ચૂલો. રોજ સાંજે ત્યાં ચૂલે બનાવ્યું હોય ને તો અત્યારે ઠંડો પવન આવે, ગરમી ન થાય. અહીં તો જો ગરમીના બફાઈ જાય રસોઈ કરી લઈએ ને ત્યાં સાહેબ, અને ઊભી ઊભીને પગ દુખે એ તો નોખા.
ના, રસોડું તારા જેવડું જ છે.
તો બરાબર જ છે.
હલો, આ હું વિચારીને જ બનાવ્યું કે અંજુ આ રસોડું સાફ કરી શકે.
હા, તો અહીંયા નહીંતર હું મોટું રસોડું હોય તો મારાથી સાફ ન થાય.
ના જ સાફ થાય ને, હાથ પહોંચે તારો.
હા, એમ નથી નાનું, આમ નાનું છે, હાવ નાનકડું, બરાબર.
અને આ તારા જેવડું, માણસ જેવડું હોય ને
હા, લંબાઈમાં તો બરાબર જ છે, પણ પહોળાઈમાં છે ને નાનું છે. તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો. સાહેબ જો મારી હાઈટને ને રસોડાને હરખાવે છે કે મારા માપનું રસોડું છે. તો આ રૂમ તો બધાય તમારા માપના છે ને, તમે ને માનવને બધાય લાંબા છો એટલે લાંબા.
કે આ ડેલીમાં આપણે જે રૂમના દરવાજામાં નીકળે તો
હા, ઈ એક સાચી વાત છે કે દરવાજા બધાય મારા માપના છે, મારી હાઈટ છે ને એવડા છે.
અમારે હંધાને નમીને હાલવું પડે.
હું એક જ છે ને આમ વટથી આમ હાલી આવું જો, મારે ઝૂકવું ન પડે.
જો હું હજી ભટકાવ, જો આ માથું કપાળ આખું ભટકાઈ જાય. જો જો
તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો. હા, જો સાહેબ કટ્ટુ કટ આવે કા તોય ઉપર વહી જાય માથું.
માથું ભટકાય જ.
ને અમારા ઘરે કોઈ પણ આવે ને એને અમારે કેવું પડે હો કે જરાક ઝૂકીને હાલજો, કેમ કે વટથી અમારા ઘરમાં, હા, અમારા ઘરમાં કોઈ વટથી ન આવી શકે એમ, એટલું માન સન્માન દે.
નમીને હાલજો એને કે.
તો સારું હાલો, હવે બે ચાર થેપલા છે વણી લઈએ, પછી એક બાજુ ચા મૂકી દઉં, ચા ને થેપલાના વ્યારા છે, તો આવી જજો તમે બધા વ્યારા કરવા. ને બસ કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. અને તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી હનુમાન જયંતિની હાર્દિક શુભકામના. આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ, જય બજરંગબલી.
જય ભોલેનાથ, જય શ્રી રામ.